કેમ છો? જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે 22/11/2024 અને શુક્રવારનો દિવસ, વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ મિત્રો. આજે વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ છે અને ગિફ્ટ નિફ્ટી આજે ગ્રીનરીમાં બતાવી રહી છે. લગભગ 90-95 પોઈન્ટ ગિફ્ટ નિફ્ટી પ્લસ બતાવી રહી છે. અને આજે કોઈ એક સારું ફેક્ટર એ છે કે આજે કોઈ ખરાબ સમાચાર નથી. હવાર હવારમાં કોઈ ખરાબ સમાચાર આવ્યા નથી. ભલે કાલના સમાચાર છે, તો કાલના સમાચાર છે એના ઉપર તો વર્કઆઉટ કરશે જ, પણ આજે સવારમાં કોઈ નેગેટિવ સમાચાર આવ્યા નથી, જેથી કરીને જો ગિફ્ટ નિફ્ટી 89, 90, 91 પોઈન્ટ પ્લસ બતાવી રહી છે, તો એ વાસ્તવમાં એ પ્રમાણે કામકાજ કરે તો નવાઈ ન પામતા મિત્રો. હવે બજારની અંદર ગઈકાલે આપણે જોયું મિત્રો કે જબરદસ્ત બજારની અંદર ક્રેશિંગ જોવા મળ્યું. કેમ કે ADANI FACTOR બહુ ખૂબ જ હાવી થઈ ગયું હતું. અને કેમ ન થાય? કેમ કે ત્યાં આગળ તમે જોયું કે જોરદાર નેગેટિવ ન્યૂઝ આવ્યા અમેરિકાથી કે ભાઈ અમેરિકાની નામદાર કોર્ટે અને ત્યાંની સિક્યુરિટી જે એક્સચેન્જ બોર્ડ હોય એ જે એના દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા અને પ્લસ ત્યાં વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો. આ એક સમાચારના પગલે અદાણીના શેરો ધરાશાયી, સવારથી જ ધરાશાયી થઈ ગયા અને લગભગ 10%થી લઈને 25% સુધી બધા શેરો ડાઉન જોવા મળ્યા મિત્રો. હવે આજે ફરીથી એમાં કદાચ નેગેટિવિટી થોડી ઘણી પણ આવે તો નવાઈ ન પામતા. કેમ કે પાછું રહી જતું હતું તો કાલે બજાર બંધ થયા એના પછી કેન્યા સરકારે, કેન્યાના જે ત્યાંના રાષ્ટ્રપતિ હોય એમણે રાઉટર દ્વારા સમાચાર મળ્યા છે કે કેન્યાના રાષ્ટ્રપતિએ અદાણી સાથેના જે કરાર કરેલા હતા કે પાવર ટ્રાન્સમિશનના અને એરપોર્ટ ડેવલપિંગના, એ બંને કરારને રદ કરવામાં આવેલા છે. એ બંને કરારને શું કર્યું છે મિત્રો? રદ કરેલા છે. જેના કારણે હવે એ કંઈ નાના મોટા કરાર નહોતા, લગભગ 700 મિલિયન ડોલરનો કરાર હતો. અને એટલે એ બધા જે કરાર હોય એ કરાર રદ કરવામાં આવ્યા છે અને એની સીધી અસર કદાચ અદાણીના શેર ઉપર, અદાણી એન્ટરપ્રાઇઝ ઉપર ખાસ તો જોવા મળે તો નવાઈ ન પામતા. બીજું મિત્રો કે ગઈકાલે એક સારા સમાચાર આવ્યા છે.
બજાર બંધ થયું એના પછી ગઈકાલે એક મુખ્ય એજન્સી છે ગોલ્ડમેન સેક્સ અમેરિકાની, એણે ભારતનો આઉટલુક પોઝિટિવ કર્યો છે 2025 માટે. 2025 માટે નિફ્ટીનો ટાર્ગેટ વધારીને 27,000નો કરેલો છે ગોલ્ડમેન સેક્સે, કે નિફ્ટી 2025ના એન્ડ સુધી 27,000 જઈ શકે છે. એટલે મિત્રો, આપણે 27,000 જવું એ તય થઈ ગયું 2025માં, પણ ક્યારે અને કેવી રીતે અને કેટલા લોકોને ઘાયલ કરતું કરતું ઉપર જાય છે એના ઉપર ડિપેન્ડ કરશે મિત્રો. કારણ કે જે પ્રમાણેનું કડાકા આવતા હોય એ પ્રમાણે તો રિટેલ ઇન્વેસ્ટર તો ગભરાઈ જાય, ગભરાઈ જતા હોય છે, પણ ગભરાવાની જરૂર નથી. આ બધું નોર્મલી શેરબજારમાં ચાલતું હોય છે. એટલે એક આ સમાચાર છે જે બજાર માટે પોઝિટિવ ન્યૂઝ કહી શકાય. બીજું, એસજેવીએનને એમઓયુ કરેલા છે, એટલે આજે એના શેર્સમાં પણ કદાચ થોડી ઘણી પણ તેજી જોવા મળે તો નવાઈ ન પામતા એસજેવીએન. બીજું, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ ઈવી પ્લેટફોર્મમાં નવી સ્થાપના કરેલી છે. ઈવી પ્લેટફોર્મ નવું સ્ટાર્ટઅપ કરવા જઈ રહ્યા છે, તો પાછું એમાં પણ થોડું પ્રોગ્રેસ કરી રહ્યા છે. તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા શેરમાં પણ આજે કદાચ નોમિનલ પણ તેજી જોવા મળે તો નવાઈ ન પામતા. બીજું મિત્રો કે 19 તારીખથી જે આઈપીઓ ચાલુ થયો છે એનટીપીસી ગ્રીનનો, એનટીપીસી ગ્રીનનો જે આઈપીઓ આજના દિવસે 93% સુધી ભરાયેલો છે. ગઈકાલ રાત સુધી 93% સુધી ભરાઈ ગયો છે. એમાં અઢી ગણો રિટેલ ઇન્વેસ્ટરે ભરેલો છે મિત્રો. એટલે રિટેલ ઇન્વેસ્ટરે એટલું બધું બહુ ફૂલ ફ્લેજ ભર્યો નથી, પણ હા, અમુક જે રોકાણકાર હોય, આમાં લાંબા ગાળાના રોકાણકારો તો આમાં રોકાણ કરવાના જ છે, પણ જેને લિસ્ટિંગ ગેન લેવું હોય એ લોકો રોકાણ કરતા નથી. એ લોકોને ખબર છે કે બજારમાંથી માલ મળશે, 1-2 રૂપિયા પ્લસ મળે કે 3 રૂપિયા પ્લસ મળે, પણ માલ મળવાનો છે તો એ લેવાના છે, એટલા માટે. બાકી તો આનો રિસ્પોન્સ જો 15-20 રૂપિયા પણ જો આની પ્રીમિયમ બોલાતું હોત તો 100% આનું રિસ્પોન્સ પણ કંઈક સારો જ જોવા મળત મિત્રો. હવે બીજા એક સમાચાર છે મિત્રો, એલઆઈસી. એલઆઈસીએ એલટીઆઈ માઇન્ડટ્રી કંપનીમાં, એલટીઆઈ માઇન્ડટ્રી કંપની જે છે એલએનટીની, એલટીઆઈ માઇન્ડટ્રી કંપનીમાં એલઆઈસીએ 2% હિસ્સો વધાર્યો છે મિત્રો. જે 5% હિસ્સો હતો એલઆઈસીનો એ વધારીને 7% કરવામાં આવ્યો છે. એટલે કદાચ એલટીઆઈ માઇન્ડટ્રીમાં પણ આજે મુવમેન્ટ જોવા મળે તો નવાઈ ન પામતા મિત્રો. બીજું કે એસબીઆઈને જેફરીઝ કરીને એક બ્રોકરેજ ફર્મ છે, એણે એસબીઆઈને અપગ્રેડ કરેલી છે અને એનો ટાર્ગેટ વધારીને આઉટ પરફોર્મન્સ ટાર્ગેટ આપેલો છે 1030નો. તો એમાં પણ ચહલ પહલ જોવા મળે તો નવાઈ ન પામતા. એટલે મિત્રો, ઓવરઓલ બજારની વાત કરીએ આપણે તો બજાર અત્યારે હાલ બે ફેક્ટર ઉપર કામકાજ કરશે આજે. એક તો એફઆઈઆઈની કેટલું સેલિંગ પ્રેશર રહે છે. જો વધારે સેલિંગ પ્રેશર હશે તો પાછું એના એ ધબડકા ચાલુ થઈ જશે અને જો સેલિંગ પ્રેશર ઓછું હશે અને અદાણી શેર્સ નીચેથી રિકવર થાય તો કદાચ બજાર પાછું બાઉન્સ થઈ શકે છે મિત્રો. હવે મેન વસ્તુ IT કંપનીઓ. અત્યારે IT કંપનીઓ અને પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટર, આ બંને જબરદસ્ત ફોકસમાં છે મિત્રો. ગમે એટલું બજાર ઘટે છે પણ આ બે સેક્ટર છે એ બજારને પકડી રાખવામાં મદદરૂપ થાય છે મિત્રો. તમે ઇન્ફોસિસનો શેર લીધેલો હોય તો લગભગ તમને નુકસાન નહીં પડતું હોય. જો 1800ની 1900ની વચ્ચે લીધેલો હોય તો તમને સહેજ પણ નુકસાન નહીં પડતું હોય. આટલું બજાર ઘટ્યું છે, 12% નિફ્ટી ઘટી ગઈ તોય તમને નુકસાન નહીં પડતું હોય એવું લાગી રહ્યું છે મિત્રો. બીજું કે બજારની અંદર કોઈ પણ રિટેલ ઇન્વેસ્ટર, ગઈકાલે એક સબસ્ક્રાઈબરનો મારામાં મેસેજ આવેલો કે ભાઈ, આ શેર્સનું શું કરાય, આ શેર્સ લેવાય કે ના લેવાય? એટલે મેં એમને એ જ કહ્યું હતું કે થોડું બજારને સ્થિર થવા દો. બજાર સ્થિર થશે. આવતીકાલે પાછું એક નવો ઇવેન્ટ આવવાનો છે મિત્રો. આવતીકાલે પાછું શું છે? શનિવારનો દિવસ, 23મી નવેમ્બર. 23મી નવેમ્બરે શું થશે? ઇલેક્શનનું કાઉન્ટિંગ ચાલુ થશે. એટલે આવતીકાલે પાછું રિઝલ્ટ આવશે મહારાષ્ટ્ર અને ઝારખંડનું. એમાં કોની સરકાર બને છે એના ઉપર બધાની નજરો મંડાયેલી રહેશે મિત્રો, કારણ કે એ જે રિઝલ્ટ આવશે એના ઉપર સોમવારે બજારની સીધી અસર જોવા મળશે. એટલે આવતીકાલે જે રિઝલ્ટ આવશે મહારાષ્ટ્ર અને ઝારખંડના, જો અપેક્ષા છે જે પ્રમાણેનું એનડીએ સરકાર બંને સ્ટેટમાં બનાવી રહી છે, એ પ્રમાણેનું જે એક્ઝિટ પોલના આંકડા બતાવી રહ્યા છે, જો એ પ્રમાણેનું આપણને રિઝલ્ટ આવતીકાલે જોવા મળે તો 100% આપણને થોડું ઘણો ફાયદો સોમવારે જોવા મળે ઓપનિંગમાં, તો નવાઈ ન પામતા મિત્રો. હવે કોન્સ્ટન્ટ એફઆઈઆઈની વેચવાલી, કોન્સ્ટન્ટ એફઆઈઆઈની વેચવાલી એ ગઈકાલે તો હદ કરી નાખી. લગભગ 1400-1500 કરોડ સુધી તો એ ઘટતા ઘટતા આવી ગયા હતા વેચવાલીમાં અને કાલે તો 5300 કરોડની વેચવાલી કરી નાખી.
કાલે તો 5300 કરોડની એફઆઈઆઈએ વેચવાલી કરી નાખી અને સામે ડીઆઈઆઈએ 4200 કરોડની ખરીદારી કરી મિત્રો. એટલે વેચવાલી ગઈકાલે પુષ્કળ પ્રમાણમાં જોવા મળી, પણ અમુક IT કંપનીઓ અને પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટરના કારણે બજાર ત્યાં સ્થિર પકડેલું રાખેલું, નહીં તો વધારે ક્રેકડાઉન થઈ જાત. કારણ કે આજે તમે જુઓ, અદાણી એન્ટરપ્રાઇઝ 22% ડાઉન. આ બધા હાથી જે નિફ્ટીના હાથી છે, તો નિફ્ટીને નીચે લઈ જઈ શકે આ લોકો. નિફ્ટી 50ના આ બધા હિસ્સા છે. કયા? તો અદાણી એન્ટરપ્રાઇઝ, અદાણી પાવર, આ બધા. તો મિત્રો, અરે સોરી, અદાણી પાવર નહીં, અદાણી પોર્ટ્સ, આ બે કંપનીઓ નિફ્ટી 50માં છે. નિફ્ટી 50ને નીચે લઈ જવામાં આટલું બધું જો ક્રેકડાઉન આવતું હોય તો નિફ્ટી 50ને ક્રેકડાઉનમાં આ લોકો નીચે લઈ જઈ શકે, પણ જે એનું વેટેજ ઓછું હોય, પણ જે વેટેજ વધારે હોય એ પ્લસ હોય, એટલે એના કારણે વધારે નિફ્ટીને તૂટવા ન દીધું મિત્રો. એટલે ઓવરઓલ ગભરાવાની જરૂર સહેજ પણ નથી. બજારમાં સહેજ પણ માલ ફેંકી ના દેતા, બજાર શાંતિથી જોયા કરો અને બજારમાં કોઈ પણ ઇન્ટ્રાડે કે પછી કોલપુટ ઓપ્શન કે પછી એફએન્ડો કરવાથી દૂર રહેજો. મહા બચતની મૂડી હોય તમારી, એ ખોઈ ના બેસતા, કારણ કે આ તો મોટા ખેલંદાઓ જોડે આપણે ખેલ કરવા જઈએ તો હલવાઈ જઈએ ભાઈ. એટલે મિત્રો, સેબી જે પ્રમાણે આપણને કહે છે, એ જે પ્રમાણે ગાઈડલાઈન આપે છે એ પ્રમાણે ચાલો. સેબી ચોખ્ખી તમને સલાહ આપે છે કે આ આપણા કામનું નથી, તો પછી આપણે એમાં પડવાની જરૂર નથી મિત્રો. એટલે 100% તમે આ વસ્તુ ન કરતા તો તમારી મૂડી ધીમે ધીમે પણ ભલે અત્યારે ક્રેકડાઉન થયેલી છે તમારી, અત્યારે હાલ 15થી 20%, 25% સુધીનો તમારો પોર્ટફોલિયો ઘટી ગયેલો છે, તો એ પાછું બાઉન્સ થશે બજાર તો 100% એમાં વધારો થશે. એટલે સારા શેર્સ પકડીને બેસજો, ફ્રન્ટલાઇન સ્ટોક્સમાં રોકાણ કરજો અને સલામત રહેજો. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે ખૂબ સારો રહે અને પ્રોફિટેબલ રહે એવી આપ સૌને મારી શુભેચ્છાઓ.